હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Bagdariya voiceમાં. ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોહિશાળા ગામમાં મામળ નામનો એક ચારણ રહેતો હતો, જે માલધારીનો વ્યવસાય કરી ગુજરાન ચલાવતો હતો. આ ચારણ પર માતા સરસ્વતીની કૃપા અપરંપાર હતી અને જીભે સરસ્વતી હોવાથી વલભીપુરના રાજા શિલાદિતનો માનીતો હતો. તેને દરબારમાં સૌ કોઈ મામળદેવ તરીકે ઓળખતા હતા. તેમના પત્ની દેવળબા પણ અત્યંત ધાર્મિક સ્વભાવના હતા. ઘરે લક્ષ્મીનો વાસ હતો, પણ આ સુખી સંસારમાં શેર માટીની ખોટ હતી. વલભીપુરના રાજદરબારમાં મામળદેવની વધતી જતી લોકચાહનાથી અનેક ઈર્ષ્યાળુઓને મામળદેવ હવે આંખમાં કણાની જેમ ખૂંચવા લાગ્યા. ઈર્ષ્યાળુ લોકોએ એક દિવસ રાજાના મનમાં એવી વાત ઠસાવી કે મામળદેવ નિસંતાન છે, તેનું મોં જોવાથી અપશુકન થાય અને આપણું રાજપાટ એક દિવસ ચાલ્યું જાય તો નવાઈ નહીં. રાજા શિલાદિત ઈર્ષ્યાળુ લોકોની વાતમાં આવી ગયા. એકવાર રાજા મામળદેવને કહ્યું, ભાઈ, મારે વાંઝિયાનું મોઢું નથી જોવું, માટે તું અહીંયા આવીશ નહીં. મામળ તો ખૂબ જ દુઃખી થયો. લોકો પણ મામળને વાંઝિયા મહેણું મારવા લાગ્યા. મામળ દુઃખી હૃદયે ઘરે આવીને બધી વાત પોતાની પત્નીને કરે છે. મામળને હવે જિંદગી ઝેર જેવી લાગવા લાગી. તેમણે ભગવાન શિવના ચરણમાં માથું ટેક્યું અને નિશ્ચય કર્યો કે તેમની અરજી ભગવાન નહીં સ્વીકારે તો પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા કરશે. ઘણી જ આરાધના કરવા છતાંય ભગવાન શિવ પ્રસન્ન ન થતા મામળ પોતાનું મસ્તક તલવારથી ઉતારવા જતા હતા કે ત્યાં જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને કહ્યું, પાતાળ લોકના નાગદેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્ર તમારે ત્યાં 7 પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે. મામળદેવ ખુશ થઈને ઘરે ગયા અને પોતાની પત્નીને બધી વાત કરી. તેમની પત્નીએ ભગવાન શિવને કહ્યા પ્રમાણે મહાસુદ આઠમ અને રવિવારના શુભ દિવસે 8 ખાલી પારણા રાખ્યા, જેમાં 7 નાગણીઓ અને એક નાગ આવી ગયા અને બાળક સ્વરૂપ ધારણ કર્યું. મામળદેવને ત્યાં અવતરેલા કન્યાના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાસોઈ અને 7 બહેનોમાં સૌથી મોટી બહેન ભગવતી જગદંબા જાનબાઈ અને ભાઈ મરલદેવના જન્મના સમાચાર સાંભળતા રોહિશાળા ગામમાં આનંદ છવાઈ ગયો.
એકવાર જાનબાઈ માના એકના એક ભાઈ મરલદેવને ખેતરમાં ઝેરી સાપે ડંખ માર્યો. ઝેર એવું હતું કે ઉતરવાનું નામ જ નહોતું લેતું. સાતેય બહેનોના જીવ અદ્ધર થઈ ગયા. મરલદેવને ઝેર ચડતું જતું હતું. આવા સમયે બધા જ જુદા જુદા ઉપાયને અજમાવતા હતા, પણ એક સાધુએ કહ્યું કે આ ઝેર પાતાળ લોકમાં નાગલોક પાસે રહેતા અમૃત જળથી ઉતરી શકે છે, પણ જો આ જળને સૂર્યાસ્ત પહેલાં લાવવામાં આવે તો જ આ મરલદેવનો જીવ બચી શકે. બસ એટલું જ સાંભળતા જાનબાઈ મરલદેવનો જીવ બચાવવા માટે પાતાળ લોકમાં જવા નીકળી ગયા. જ્યારે જાનબાઈમાં પાતાળ લોકમાંથી અમૃત કળશ લઈને આવતા હતા ત્યારે ઉતાવળને લીધે તેમને પગમાં ઠેસ વાગી, કારણ કે સૂર્યાસ્ત પહેલાં કળશનું અમૃત મરલદેવ સુધી પહોંચાડવાનું હતું. પગમાં ઈજાને કારણે જાનબાઈમાં ચાલી શકતા ન હતા, તેથી તેમણે મગરની મદદ લીધી. તે મગર પર બેસીને મરલદેવ સુધી પહોંચ્યા અને મરલદેવનો જીવ બચાવ્યો. ત્યારે તો બધાના જીવમાં જીવ આવ્યો અને જાનબાઈ માના પગમાં ઠેસના કારણે ખોડાતા ખોડાતા ચાલતા હતા, તેથી સૌ કોઈ બોલ્યા, ખોડલ આવી. બસ આ જ દિવસથી જાનબાઈમાં ખોડિયાર માના નામે ઓળખાવા લાગ્યા. આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.